અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પાદરાના મુજપુર એકલબારા ગામ પાસે આવેલી ગુલ બ્રાન્ડસન કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ હેઠળ પાદરા મુજપુર બ્રિજ પાસે આવેલી મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અંદાજિત 10 લાખ રૂપિયાના ખર્ચે આ મુજપુર ચેકપોસ્ટને નવીન બનાવવામાં આવ્યું છે, જેનું આજરોજ ડીવાયએસપી મિલન મોદીના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના પીઆઈ વી એ ચારણ, મુજપુર ગામના સરપંચ તેમજ એકલબારા ગામના અગ્રણી ધનજીભાઈ સરપંચ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કંપનીના HR હેડ સૌરભ શાહ, વાઇસ પ્રેસિડેન્ટ દેવાંગ દેસાઈ, એન્જિનિયરિંગ હેડ રાહુલ ખુમસે, અભિજીત કદમ, અમિત શેઠ સહિત કંપનીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કંપનીના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો અને સાથે જણાવ્યું હતું કે મુજપુર ચેકપોસ્ટથી લોકોની સુરક્ષામાં વધારો થશે અને અનિચ્છનીય બનતી ઘટનાઓ પર પણ લગામ આવશે.
આજરોજ વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અંતર્ગત પાદરા પોલીસ સ્ટેશનની હદમાં મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ચેકપોસ્ટનું જે નિર્માણ છે, ગુલબ્રાન્ડસન કંપની જે પાદરામાં આવેલી છે, એની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત બનાવવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ બનવાના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે, વધુ સુદૃઢ બનશે. અહીંયા 24 અવર્સ પોલીસની હાજરી રહેશે, જેના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સંલગ્ન હતા તથા બીજા કોઈ પણ મુદ્દા હશે એના પોલીસ સંલગ્ન એના બાબતે સારી એવી કામગીરી કરી શકશે. ઓકે.
આજરોજ પાદરા મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. અગાઉની ચેકપોસ્ટ ખૂબ જ જર્જરિત હાલતમાં હતી અને પોલીસ જવાનોને પણ ખૂબ જ અગવડ પડે એવું હતું, જેથી કરીને ગુલબ્રાન્ડસન કંપની દ્વારા સીએસઆર અંતર્ગત અમોએ મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે સમાજને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસનું એક અભિન્ન અંગ છે અને એ લોકોને સુવિધા પૂરી પાડવામાં આવે એની જવાબદારી આપણા બધા સૌની છે એમ ગુલબ્રાન્સન કંપની માને છે. આજે અમને ખૂબ આનંદ થાય છે આ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કર્યું છે અને નવીનીકરણ થયું છે, જેથી પોલીસ સ્ટાફને બી ખૂબ જ સરળતા રહેશે. એમને અહીંયા બેસવા માટે, રહેવા માટે બી ખૂબ સારી સુવિધા ઉપલબ્ધ છે અને એ સાથે સાથે સમાજને પણ એ બહુ સારી સુવિધા પૂરી પાડશે.